મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તેર નવ બે હજાર પચીસ અને શનિવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો પચીસો પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો પાંચસો પ્લસ. ચાલો હવે આપણે હરાજીમાં જઈએ.
પચાસ રૂપિયા બે પચાસ પચાસ રૂપિયા બોલભાઈ બસો પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ આઠ એકા બાર તેરસો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલભાઈ બે ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલભાઈ બસો સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલભાઈ બે સત્યો સત્યોતેર રૂપિયા બોલભાઈ બસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલભાઈ બસો અઠ્યો અઠ્યોતેર અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બસો અઠ્યા અઠ્યાસી રૂપિયા બોલભાઈ બસો અઠ્યાસી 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 રૂપિયા બસો અઠ્યા અઠ્યાસી રૂપિયા બોલભાઈ બસો અઠ્યાસી નેવાસી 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 નવ્વાણું કરી નાખો ચૌધરી, નહીં આવે. નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલભાઈ બસો ત્રણસો ત્રણસો નવ નવ રૂપિયા ત્રણસો નવ નવ રૂપિયા બોલભાઈ ત્રણસો નવ નવ રૂપિયા બોલભાઈ ત્રણસો નવ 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 રૂપિયા ત્રણસો નવ નવ રૂપિયા બોલભાઈ ત્રણસો નવ નવ રૂપિયા બોલભાઈ ત્રણસો નવ નવ રૂપિયા નવ રૂપિયા ત્રણસો નવ નવ નહીં તમારા નથી બાપા. નવ નવ રૂપિયા ત્રણસો નવ દસ દસ ઓગણી કરો ચૌધરી, ઓગણી કરી નાખો. અગિયાર ની ઓગણી દસ ની હાલ છે. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર સત્તર રૂપિયા ત્રણ સત્તર
ત્રણસો ને સત્તર રૂપિયા.
બસો રૂપિયા બસો રૂપિયા બોલભાઈ બસો પાંચડા વાવના બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા સિરાજભાઈ ના બસો રૂપિયા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ રૂપિયા બોલભાઈ બસો સાત સાત રૂપિયા બોલભાઈ બસો આઠ આઠ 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 રૂપિયા બોલભાઈ બસો નવ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા બોલભાઈ બસો પંદર સોળ સોળ રૂપિયા બોલભાઈ બસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલભાઈ બસો ત્રેવીસ તમારા નથી.
પંદર વીસ પંદર વીસ વધી ગયા.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ ચાલીસ
બસો ને ચાલીસ રૂપિયા.
બાણું રૂપિયા એકસો બાણું બાણું રૂપિયા બોલભાઈ એકસો બાણું બાણું રૂપિયા બોલભાઈ એકસો બાણું બાણું રૂપિયા બોલભાઈ એક બાણું બાણું સાડા પંચાણું છન્નું નવ્વાણું બસો એક એક રૂપિયા બોલભાઈ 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 બસો બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બોલભાઈ બસો પાંચ પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલભાઈ બસો આઠ આઠ રૂપિયા બોલભાઈ બસો આઠ ત્રણ વાર એમ બી બસો આઠ
બસો આઠ રૂપિયા.
બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલભાઈ બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલભાઈ બે ચોત્રીસ.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બે ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બલભાઈ બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ત્રણ વાર એમ એકસો સાઠ સાઠ રૂપિયા બલભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા બલભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા બલભાઈ એકસો પાંચ એકસો પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ એકસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બલભાઈ એકસો એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચો પંચોતેર રૂપિયા બલભાઈ એકસો પંચોતેર છોતેર એકો અગિયાર ઓગણીસ એકાસી બાસી ચોરા પંચા પંચ્યાસી ભાઈ પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી રૂપિયા ત્રણ વાર બલભાઈ.
કાલ કરતા ઓછા આવે. હાલો ભાઈ, એ કનુભાઈ, કનુભાઈ, સારું છે. હાલો ને
એકસો પંચ્યાસી રૂપિયા.
એંશી રૂપિયા એકો ને એંશી એંશી રૂપિયા એકો ને એંશી એંશી રૂપિયા એકો એંશી એંશી રૂપિયા હાલશે ભાઈ. એકાશી એકો ને એકાશી એકાશી રૂપિયા એકો એકાશી એકાશી રૂપિયા એકો એકાશી એકાશી ને
સમજો તે સારું છે, સુપર જો ગોળા કેવું
એલા ભાઈ જોવા દે હવે અહીંયા
હાલો ભાઈ, વી આવો.
એકાશી જા બાસી ત્યાંસી ચોરાશી બારિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા આપડા એકસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક બસો ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત રૂપિયા બસો સાત બીજાના બસો સાત સાત ને આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર ને બાર બસો ને બાર બાર રૂપિયા બસો બાર બાર ને આપી દઉં તેર બસો ને ચૌદ બસો ને ચૌદ રૂપિયા બસો ને ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ને એક ખાલી કરી નાખો.
ગોળા હારી સારું છે, એક ખાલી કરી નાખો.
બસો ને ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ બસો ઓગણીસ ઓગણીસ ને ત્રણ વાર
બસો ને ઓગણીસ રૂપિયા.
એકતાલીસ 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 ને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ સારું છે સાઈઝ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસો ને સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસો ને સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ ને બીજાના છે કનુભાઈ બીજાના
સારું છે, કોરો માલ છે.
બોલે રાખ, લેવું હોય તો નકર દાવા દે. એક એક સાત એકસો રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ને આરતી એકો ત્રેસઠ
એકસો ને ત્રેસઠ રૂપિયા.
એંશી રૂપિયા એકો એંશી એંશી રૂપિયા એકો એંશી એંશી રૂપિયા હાલશે ને મેહુલ ડિમાન્ડ આપતો એકસઠ એકસો ને પાસઠ પાસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ અડસઠ સિત્તેર એકો ને સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર હરિયા એકસો ને પંચોતેર આપણા છે એકસો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર ને ત્રણ વાર સિત્તેર.
સત્તર થેલી છે.
એકસો ને પંચોતેર રૂપિયા.
ચલો એકતાલીસ મૂકી દઉં. થોડું ભાઈ એકત્રીસ એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ ને બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા એકસો છત્રીસ, છત્રીસ ને આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા એકસો સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા એકસો ને છપ્પન, છપ્પન રૂપિયા એકસો છપ્પન, છપ્પન રૂપિયા એકસો છપ્પન ને સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા એકો ને એકસઠ, એકસઠ રૂપિયા એકો એકસઠ, એકો એકસઠ ને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ રૂપિયા એકો છાસઠ ને ત્રણ વાર જીતેન્દ્ર.
મારો મારો સાકુ.
એકસો ને છાસઠ રૂપિયા.
એકસો ને છાસઠ રૂપિયા. એકાવન મેકો, એકાવન રૂપિયા એકસો ને એકાવન, એકાવન રૂપિયા એકસો એકાવન. ભાઈ, બાકીના જોવા જો, બાકીના નીચે ઉતરી જાવ ને યાર. એકાવન રૂપિયા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, આઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા આપણા મનુભાઈ. એકસો ને બોતેર, તોતેર, તોતેર, તોતેર રૂપિયા એકસો તોતેર, તોતેર રૂપિયા એકસો તોતેર ને એકસો તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી બારિયા એંસી, એંસી રૂપિયા એકસો એંસી, એંસી ને ખાલી કર. બોલ રૂપિયા એંસી રૂપિયા એકો એંસી, એકાશી, એકાશી રૂપિયા એકો એકાશી, એકાશી રૂપિયા એકો એકાશી બારિયા બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા એકો છ્યાસી, છ્યાસી રૂપિયા બીજાના અઠ્યાસી, એકો ને અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા એકો અઠ્યાસી, અઠ્યાસી ને અઠ્યાસી, એકો ને અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા એકો અઠ્યાસી, નેવાસી, એકસો ને નેવાસી, નેવાસી રૂપિયા એકસો નેવાસી, નેવાસી, નેવું, નેવું, એકાણું, એકાણું રૂપિયા આપણા એકસો ને એકાણું, એકાણું રૂપિયા એકસો એકાણું, એકાણું ને ત્રણ વાર મોર.
એકસો એકાણું રૂપિયા.
એકાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર, બોતેર, સિત્તેર રૂપિયા એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા એકસો ને છોતેર, છોતેર, પંચોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એકાસી રૂપિયા એકસો એકાસી, બાસી, એકસો ને બાસી, બાસી રૂપિયા, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા બસો પંદર ને સોળ, સોળ, બસો ને સોળ, સોળ રૂપિયા, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા બસો વીસ ને ત્રણ વાર આરતી.
ઉપર માલ હો ભાઈ.
બસો ને વીસ રૂપિયા.
સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો ને બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા એકસો બાર, બાર ને
કેટલા ભાઈ?
તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, સત્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા આપણા એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા એની જરૂર નથી.
જો સુરો બોલે સામે. સુરો બોલે. એ ભાઈ કેટલા છે? છત્રીસ છે.
આગળ વી આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા કરો આપડા એકસો ને બાસઠ, બાસઠ રૂપિયા એકસો બાસઠ.
સાડત્રીસ. ઓગણચાલીસ. ઉપર માલ છે ભાઈ. કેટલા? એક લાવો, એક લાવો. ભાઈ ભાઈ બધું પૂછજો પછી.
હા હા ભાઈ, બાસઠ ક્યાં પૂછું તો ખરી. એકસો ને બાસઠ, બાસઠ રૂપિયા એકસો બાસઠ, એકસો ત્રેસઠ, એક ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ને ચોસઠ, પાંસઠ, પાંસઠ આપડા બાસઠ ને
પૂરો માલ છે, પૈયા વગરનો કોરું છે ભાઈ.
એકસો પાંસઠ.
એ ભાઈ ડિમાન્ડ આપો.
અઠ્યોતેર થેલી.
કેટલા મેકો?
પૂછો.
એકસો ને એકત્રીસ મેકો.
એક મેલ કોઈ નો હોય તો.
એકવીસ રૂપિયા એકસો ને એકવીસ, એકવીસ રૂપિયા એકસો ને એકવીસ, એકવીસ રૂપિયા એકસો એકવીસ, એકવીસ રૂપિયા એકસો એકવીસ ને બાવીસ, બાવીસ, પચીસ, પચીસ રૂપિયા એકસો પચીસ, પચીસ રૂપિયા આવું તો લ્યો તમે.
પચીસ.
છવ્વીસ, એકસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા, એકસો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ આપણા, એકસો ને અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, એકસો ઓગણત્રીસ, અઠ્યાવીસ ને હોય જતીનભાઈ ત્રણ વાર યુનિવર્સિટી.
અઠ્યાવીસ આપી દે, આપી દે.
એકસો અઠ્યાવીસ.